વડોદરાના સાવલી તાલુકામાં પાણી પુરવઠા વિભાગની ઘોર બેદરકારી સામે આવી છે. ગોઢડા ચોકડીથી જરોદ ચોકડી સુધી ચાલી રહેલા રૂપિયા એસી કરોડના ખર્ચે રોડ પહોળો કરવાના કામમાં વિભાગે નળ સે જલ યોજના હેઠળ તાજેતરમાં નાખેલી પાઇપલાઇન નડતરૂપ બની છે. રોડ એન્ડ બિલ્ડિંગ વિભાગે પાણી પુરવઠા વિભાગને આશરે છ કિલોમીટર લાંબી પાઇપલાઇન હટાવવા માટે નોટિસ આપી છે. નિયમ વિરુદ્ધ રોડની નજીક પાઇપલાઇન નાખવાના કારણે સરકારી તિજોરીને ભારે નુકસાન થવાની આશંકા છે. નોટિસ મળ્યા છતાં પાણી પુરવઠા વિભાગ દ્વારા હજુ સુધી કોઈ કાર્યવાહી ન થતા અને પાઇપ તૂટવાથી પાણી પુરવઠો ખોરવાઈ જવાની સંભાવના હોવાથી રોડથી અંતર રાખીને પાઇપ કેમ ન નાખી જેવા લોક પ્રશ્નો જોર પકડી રહ્યા છે. જવાબદાર અધિકારીઓ સામે ક્યારે કાર્યવાહી થશે તેવી લોકો માંગ કરી રહ્યા છે.
યોજના છે જે પહેલેથી હું કહેતો આવ્યો છું, ભ્રષ્ટાચાર મોટા પાયે થઈ રહ્યો છે. આરએનબી વિભાગની જગ્યામાં આ લોકોએ પાઇપલાઇન નાખી દીધી. હવે આ જે રોડ નવો સમલાવાળો રોડ નવો થાય છે તો આ છ કિલોમીટર લાઇન કાઢવી પડશે. તો આ ખોટો ખર્ચો કેવી રીતના, જે રીતના નગરપાલિકાએ બ્લોક નાખ્યા એ રીતે જ આ લોકોએ આરએનબી જગ્યાની અંદર પાઇપલાઇન નાખી દીધી. આરએનબી વિભાગે તે જે તે સમયે કહેલું કે આ જગ્યાએ તમારે પાઇપલાઇન નાખવાની નથી, તે છતાંય આ લોકોએ પાઇપલાઇન નાખી અને હવે આ પાઇપલાઇન કાઢવાની છે. અને પાઇપલાઇન કાઢવાની ને આ ખોટા ખર્ચા કરી અને નાગરિકોને વ્યવસ્થિત સુવિધા મળે નહીં. આ પાઇપલાઇન નાખતા દસ પંદર દિવસ કે મહિનો થશે તો લોકો પાણીથી વંચિત રહેશે. તો આ ખોટો ખર્ચો, દુર્વ્યય અને નિષ્કાળજીભર્યું કાર્ય આ પાણી પુરવઠા નિગમનું છે. તો આ ઘટતું કાર્યવાહી કરવા અમારી વિનંતી છે.